નમસ્કાર, મિશન વર્લ્ડ કપમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે વાત ભારત અને કેનેડા વચ્ચેની મેચ વિશે અને વરસાદ આ મેચમાં વિઘ્ન બનીને ત્રાટકે એવી તમામ સંભાવનાઓ વચ્ચે આપણે વાત કરવાની છે સુપર એટમાં પહોંચી ગયેલી ટીમ ઇન્ડિયાના પરફોર્મન્સ વિશે, કેમ કે અગાઉ થયેલું છે, અમેરિકા અને આયર્લેન્ડની મેચ વરસાદના કારણે ધોવાઈ ગઈ હતી. હવે આજની મેચ ઉપર કેટલું રિસ્ક છે તે વાત કરવાની છે. આમ તો ટીમ ઇન્ડિયા આપણી સુપર એટમાં પહોંચી જ ગઈ છે, પરંતુ જો વરસાદ પડે તો પોઈન્ટ ટેબલ પર ખાસ કરીને શું ધમાલ થઈ જાય, કોને ફાયદો થાય, કોને નુકસાન થાય તેની ચર્ચા કરીશું. અને સાથે સાથે વેસ્ટ ઇન્ડિઝમાં જ્યારે વર્લ્ડ કપની મેચ રમાવા જઈ રહી છે, હવે ત્યાંની પિચ કેવી હશે, આપણી ટીમ ઇન્ડિયાએ શું ધ્યાન રાખવું પડશે, તમામ બાબતોની પણ ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપણું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. T twenty વર્લ્ડ કપ બે હજાર ચોવીસ કાં તો વધુ રોમાંચક બની રહ્યો છે અથવા તો નીરસ બની રહ્યો છે. વિશ્વ વિજેતા ટીમો શ્રીલંકા, પાકિસ્તાન, રનર્સઅપ ટીમ ન્યૂઝીલેન્ડ જેવી દમદાર ટીમો ધીરે ધીરે બહાર થઈ રહી છે, જ્યારે સ્કોટલેન્ડ, યુએસએ, બાંગ્લાદેશ જેવી ટીમો આ વર્ષે કાઠું કાઢી રહી છે. ઇંગ્લેન્ડ હજુ ઝઝૂમી રહી છે અને આજે નામીબિયા સામેની મેચ પૂરી રમાય તે માટે પ્રાર્થના કરી રહી છે. વરસાદ ચારે તરફ છે, એટલે જો વરસાદમાં મેચ ધોવાઈ જશે તો સ્કોટલેન્ડ પાંચ પોઈન્ટ સાથે આગળ જશે અને ઇંગ્લેન્ડ ચાર પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે રહેશે. આજે ભારત અને કેનેડા વચ્ચે ગ્રુપ મેચ છે. આ છેલ્લી મેચમાં વરસાદ તો વિલન બનવા થનગની જ રહ્યો છે, ત્યારે જો મેચ રમાય તો ભારત માટે એક મહત્વની મેચ કહેવાશે. ભારતીય બેટિંગનો ટોપ ઓર્ડર હજુ વર્લ્ડ કપમાં ગોથા ખાઈ રહ્યો છે, એટલે કે રોહિત અને વિરાટ બંને માટે આ મેચમાં સ્કોર કરવાની મેચ હોઈ શકે. સુપર એટની મેચો પહેલા ફોર્મમાં આવવું જરૂરી છે, કારણ કે ગ્રુપ પડ્યા પછી ભારતે ઓસ્ટ્રેલિયા સહિતની મહત્વની ટીમો સામે શિંગડા ભેરવવાના છે. ભારતને ઓસ્ટ્રેલિયા, અફઘાનિસ્તાન જેવી ટીમો સામે રમવાનું છે અને તેની બોલિંગ તો જોરદાર છે, પણ બેટિંગ પર ધ્યાન આપીને ફોર્મમાં આવી જવું જરૂરી છે. આજે જો મેચ રમાય તો બેન્ચ સ્ટ્રેન્થનો પણ ઉપયોગ કરવામાં આવી શકે છે, એટલે કે સુપર એટ પહેલા યશસ્વી, કુલદીપ જેવા ખેલાડીઓને અજમાવી શકાય. કેનેડા ત્રણમાંથી એક જ મેચ જીત્યું છે, એટલે પ્રતિકારની શક્યતાઓ નહીવત છે, પણ તે રમીને પુરવાર થાય તે જરૂરી છે. બિલકુલ, તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ તો એ જ કે ભારત પોતાની છેલ્લી લીગ મેચ કેનેડા સામે રમશે. સુપર એટમાં પહોંચી ચૂકેલ ભારતીય ટીમ માટે આ મેચનું અત્યારે કેટલું મહત્વ, અશોકભાઈ?
વેલ, વરસાદ નથી પડવાનો અને મેચ સમગ્ર આખી મેચ રમાવાની છે, એ રીતે આપણે જોઈએ તો માનું છું કે ભારત માટે આ મેચ વધારે અગત્યની છે, because ભારતનું જે અત્યાર સુધીનું પરફોર્મન્સ રહ્યું છે That was bowlers oriented performance, એટલે કે બોલરોના સારા દેખાવના કારણે ભારત મેચો જીતવામાં સફળ થયું છે. બેટર્સનો એવો જબરજસ્ત પ્રભાવ આપણને હજુ સુધી જોવા મળ્યો નથી, ભલે એકાદ બે વખતે કંઈક સારા પરફોર્મન્સ જોવા મળ્યા છે. લાસ્ટ મેચમાં આપણને સૂર્યકુમાર યાદવની બેટિંગ જોવા મળી, શિવમ દુબેની બેટિંગ જોવા મળી, પણ એ બેટિંગ જો ત્રણ ચાર મેચો રમો અને એમાં એકાદ મેચમાં જો જોવાની થાય તો આગળ ઉપર હવે જે સુપર એઇટની મેચો આવવાની છે એ મેચોમાં એનો પ્રભાવ ચોક્કસ પડે. એટલે કન્સિસ્ટન્સી પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જો વાત કરીએ તો રોહિત શર્મા અને વિરાટ કોહલી સતત નિષ્ફળ જાય છે. ત્યાર પછી રિષભ પંત ત્રીજા ક્રમે આવે છે, એ થોડા ઘણા રન બનાવે છે. અગેન બીજા ફેલ જનાર સૂર્યકુમાર યાદવ અને શિવમ દુબે બંને હતા, but last match they played well. એટલે પહેલી વસ્તુ તો એ છે કે ભારતનું ઓપનિંગ એટલે કે વિરાટ કોહલી અને રોહિત શર્મા, both being the you know legends, અને ખાસ કરીને જો તમારે મોટી મેચો જીતવી હોય તો આ બંને જબરજસ્ત ખેલાડીઓનું ચાલવું બહુ જરૂરી છે, ખૂબ સ્વાભાવિક બની જાય છે. એટલે પહેલી વસ્તુ એ છે કે એ લોકો કંઈક આજે ડિલિવર કરે અથવા તો they play some good cricket, અને એ પ્રમાણે જો એક પ્રેક્ટિસ એમને પણ મળી જાય તો માનું છું કે એક ભારત માટે એડિશનલ એડવાન્ટેજ કહેવાશે. અત્યાર સુધીની મેચો જે છે ભારતે યુએસએમાં રમી છે, તૈયાર કરાયેલી પીચો ઉપર રમી છે. હવે સુપર એટમાં જઈશું તો we will be playing in West Indies, કે જ્યાં વેસ્ટ ઇન્ડિઝમાં પોતાના મેદાનો ઉપર, જે ઓરિજિનલ ક્રિકેટિંગ મેદાન કહેવાય એ ક્રિકેટના મેદાનો ઉપર મેચો રમાશે. દરેક મેદાનની આઈડી અલગ છે. કોઈ મેદાન ફાસ્ટ બોલિંગને વધારે સપોર્ટ કરે છે, કોઈ મેદાન છે બેટિંગને સપોર્ટ કરે છે. તો ઇન those conditions અહીં આગળ એટલીસ્ટ વન્સ આ બે ખેલાડીઓ એક સારો સ્કોર મૂકે એ ભારત માટે તો સારું છે જ, અને જો ભારત વર્લ્ડ કપ જીતવાની જો રેસમાં હોય, છે જ એ રેસમાં હોય, તો ચોક્કસ એણે આ બે ખેલાડીઓ પર મદાર રાખવો પડશે. એટલે ભારતની આજની, પછી બીજી વાત કે there are certain people who are on the bench, અત્યારે રમ્યા નથી, કદાચ સુપર એટમાં આપણે રમાડવા પડે, કારણ કે એની પરિસ્થિતિ એવી નહોતી કે તમે એ ખેલાડીઓને રમાડી શકો. અહીંયા ફાસ્ટ બોલર્સ અને એને વધારે પ્રાધાન્ય આપણે આપ્યું કારણ કે that was required. હવે ક્યાંક સ્પિન ડિપાર્ટમેન્ટની પણ જરૂર પડે, વેસ્ટ ઇન્ડિઝની પીચો ઉપર ક્યાંક સ્પિન બોલર્સ પણ સારું એ કરે તો કુલદીપને તક આપી શકાય, યશસ્વી જયસ્વાલને તક આપી શકાય. તો એવા જે થોડા ફેરફારો થાય અને એની સાથે સાથે સૌથી મહત્ત્વની વાત કે એક સારો સ્કોર ભારતનો બને, કારણ કે અત્યાર સુધી જે આપણે સ્કોર જોયો એટલો બધો સેટિસ્ફેક્ટરી છે નહીં. જે આઈપીએલની અંદર ત્રણસો બસો બસો એંસી બસો સિત્તેરનો સ્કોર થતો હતો એની સામે આ સ્કોર કંઈ ના કહેવાય. તો આપણે અને સામે છેડે ઇવન ઓસ્ટ્રેલિયા જ્યારે રમ્યું વેસ્ટ ઇન્ડિઝની અંદર એની લીગ મેચો, તો they've score two hundred plus runs. એટલે આપણે જો ત્યાં આગળ જવું છે અને આપણે આપણા ગ્રુપની અંદર ઓસ્ટ્રેલિયા છે, અફઘાનિસ્તાન છે, એ બધાનો સામનો કરવાનો છે, તો I think we should have a batting practice to a greater way.
બિલકુલ, અને જે રીતના પણ સમાચારો સામે આવી રહ્યા છે, વરસાદ તો પડી ચૂક્યો છે, મેદાન પર કવર્સ લગાવેલા છે. હવે જો આ મેચ રદ થાય, આપણે એવું કદાચ જો ઇમેજનરી પણ રદ થાય છે, તો પોઈન્ટ ટેબલ ઉપર શું સ્થિતિ રહેશે? કોને ફાયદો, કોને નુકસાન?
સી, પહેલી વસ્તુ તો આ લીગ મેચ છે એટલે કોઈ ખાસ ફાયદો અથવા નુકસાન થવાની શક્યતા નથી. ભારત already they are on the top of the table, એટલે બે પોઈન્ટ્સ મળે કે એક એક પોઈન્ટ્સ મળે, એના એક પોઈન્ટ્સમાં વધારો થશે અને નંબર વન પર એ એસ્ટાબ્લિશ થશે. બીજી જે કેનેડાને છે તો already they are out of the tournament, એટલે એમના માટે એક લીગ મેચ રમવા પૂરતી જ આ રમવાની છે. ભારત માટે એટલા માટે જરૂરી હતી કે we wanted our batters to play. એ એ એક આપણો એક એ હતો. બીજું એ હતું કે ભાઈ, આપણા બોલર્સ કોઈ સ્પિનર્સને આપણે એ કરી શકે, તો we have that, એ આપણી એક અપેક્ષા હતી કે આવું થાય તો આ કરાવી શકાય. કેનેડા સામેથી કેનેડાનો પ્રતિકાર અથવા તો એનું કઈ રીતના પરફોર્મન્સ છે જે અત્યાર સુધી જોવા મળ્યું છે, no doubt they won one one or two matches, પણ ક્યાંક આપણને એટલું બધું નડે એવું નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે કે વરસાદની તમે કહ્યું એ પ્રમાણે સંભાવના છે. બે દિવસથી વરસાદે જબરજસ્ત બધી મેચો ઉપર પ્રભાવ પાડ્યો છે. મેચો કેન્સલ, રદ થાય છે, એક એક પોઈન્ટ્સ મળે છે અને આખી ટુર્નામેન્ટનું જે એક મોમેન્ટમ જળવાવું જોઈએ એ મોમેન્ટમ પણ હવે જળવાતું નથી એમ કહી શકાય. એટલે આજે એક એવી જ પરિસ્થિતિનો સામનો આપણે કરીએ છીએ. હજુ પણ જ્યારે હું છેલ્લે આવ્યો ત્યારે અપડેટ જોઈને આવ્યો છું, it is raining અને શક્યતાઓ મેચ રમાવાની બહુ ઓછી છે અને એનાથી ભારતને કોઈ નુકસાન નથી કે નથી કેનેડાને કોઈ નુકસાન, કારણ કે આ બંને ટીમો, એક ટીમ ઓલરેડી ત્યાં પહોંચી ચૂકી છે એટલે ત્યાં કંઈ વાંધો નથી અને બીજી ટીમ જે છે એ પહોંચવાની નથી, એટલા માટેનું હોય. જે મોટો મોટો ગેઇન જે ભારતને હતો એ that was a practice, કે ભાઈ, આ પ્રકારની પ્રેક્ટિસ મળે એક મેચની તો it is very advantageous to the team. જ્યારે આ ટીમ વર્લ્ડ કપ જીતવાની જો રેસમાં છે તો I think that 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 is only the thing, એક મહત્ત્વનું પાસું હતું. બાકી પોઈન્ટ્સ ટેબલ ઉપર અહીંયા કંઈ બહુ ખાસ ફેરફાર થાય એવું લાગતું નથી.
બિલકુલ, અને જો મેચ રમાય છે તો ભારતના પરિપ્રેક્ષ્યમાં કઈ મહત્વની બાબતો ધ્યાનમાં રાખવી પડશે અને સુપર એટ પહેલા શું કોઈ પ્રકારની ખાસ તૈયારીઓની ટીમ ઇન્ડિયાને જરૂર છે?
સી, the thing is કે અત્યારની પરિસ્થિતિ એવી છે કે એક તો તમે જે પીચો ઉપર રમ્યા છો that is absolutely different than normal cricketing pitch. આખી વર્લ્ડ કપનો જે ચાર્મ હોવો જોઈએ, અમુક ટીમો ત્યાં રમી છે વેસ્ટ ઇન્ડિઝમાં, they are happy, કારણ કે એ લોકો એની જ ઉપર રમ્યા છે અને એની ઉપર આગળ રમવાનું છે. We are facing problem because we are going from a worst playing conditions to good playing conditions. Worst એટલા માટે હું કહું છું કે those grounds which are been prepared, laid down કરેલી પીચ છે. ગઈકાલે તો જેસીબી પેલું એ બધું આવી ગયું હતું, એ ડિસમેન્ટલ કરવાનું છે આખું સ્ટેડિયમ કે જ્યાં મેચો રમાઈ છે. તો આ પરિસ્થિતિમાં આપણે રમ્યા છીએ, તો we did not got the right place, right pitch to play, કે જ્યાં આગળ સમતોલ ઉછાળ હોય, બોલ અપેક્ષિત અપેક્ષા પ્રમાણે આવતા હોય. અહીં તો certain deliveries were keeping low, certain were popping up from the half way, એટલે મોઢા ઉપર સીધી આવતી હતી. તો આ પરિસ્થિતિની અંદર એક હવે જે વાતાવરણમાં રમવાનું છે, અલગ વાતાવરણમાં રમવાનું છે, એટલા માટે જે આજની મેચનું આપણે જે વાત કરી રહ્યા હતા કે ભાઈ એ એક થોડી પ્રેક્ટિસ એ રીતની થઈ જાય કે હા ભાઈ, આ ખેલાડીઓ પણ રમે છે, તો આપણને ત્યાં આગળ તકલીફ ઓછી પડે. એટલે અહીંયા પહેલી વસ્તુ એ છે કે આત્મવિશ્વાસ જે અહીંનો હતો આપણો, એ આત્મવિશ્વાસ ત્યાં કેટલો રહે છે એ જરૂરી છે. ઓફકોર્સ રહેશે જ, સવાલ નથી. અને બીજી અગત્યની વાત એ છે કે ભારત અત્યાર સુધી જે કોઈ મેચો રમ્યું છે એ ક્રિકેટિંગ કન્ટ્રીઝની અંદર જ રમ્યું છે. અમેરિકા પહેલીવાર એવો દેશ હતો કે જેણે they have you know organise cricket અને એની અંદર રમવાનું આવ્યું. અધરવાઇઝ આપણે જેટલા આની પહેલાંના વર્લ્ડ કપ જે થયા છે તો ક્રિકેટિંગ કન્ટ્રીઝની અંદર જ રમાય, એમના પોતાના ગ્રાઉન્ડ હોય છે, એટલે એમાં તો કોઈ બીજો પ્રોબ્લેમ હોય નહીં. આ તો સ્પેશિયલ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યા ક્રિકેટના, ભાઈ વર્લ્ડ કપની મેચો છે, ચલો ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ બનાવો. હવે એ પર્ટિક્યુલર ગ્રાઉન્ડ ઉપર કેવી રીતે બોલ ટર્ન થાય, કેવી રીતે બાઉન્સ થાય, કેવી રીતે મુવમેન્ટ થાય, કેવી રીતે વાતાવરણ એની ઉપર અસર કરે, it was all in a very bad shape. એટલે હવે એક વસ્તુ છે કે they should be feeling happy. હું માનું છું કે ઇન્ડિયાના ખેલાડીઓ હેપી હશે because they are playing on a conditions કે જે which is similar to India. થોડી ઘણી આપણને of course pitches are fast and furious, પણ તે છતાંય ફાસ્ટ અને furious we we can play well. We we are not comfortable on uneven bounce, જે અહીંયા આગળ જોવા મળતું હતું. એટલે હવે એ જે ટ્રાન્ઝિશન છે, હું માનું છું કે એ ટ્રાન્ઝિશનમાં આજે બધા મોટા ખેલાડીઓ છે, વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, એ બધા ખેલાડીઓ માટે અનુકૂળ આવે એવી પીચ ઉપર આપણે હવે જઈ રહ્યા છે. હજુ સુધી તો ખેર એમનો સ્કોર કોઈ સારો થયો નથી, એટલે આપણે એમ ના કહી શકીએ કે ભાઈ ચલો એ આટલા સ્કોર મારશે જ, પણ yes, we have a better team અને હું માનું છું કે ત્યાં જવાથી એ થશે. હા, આજ તો આજની જે વાત હતી કે ભાઈ અહીંયા થોડી પ્રેક્ટિસ મળી જાય તો એ પ્રેક્ટિસ ત્યાં આગળ કામ લાગે, કારણ કે હજુ સુધી તમે જુઓ સ્કોર આપણો મામૂલી એકસો વીસ, એકસો પચીસ, એકસો ત્રીસ, which is never never the case you know આપણી ટીમ છે બસોનો સ્કોર કરનારી ટીમ છે અને એ ટીમ અત્યારે બહુ મુશ્કેલીમાં છે. એટલે એ રીતે જોવા જઈએ તો હવે હું તો એટલી એટલું જ કહીશ કે ભાઈ ત્યાં આગળ રમવાનું થશે તો those matches should be good matches on a very good ground.
બિલકુલ, અને નવી ટીમો સુપર એટમાં પ્રવેશવાથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ હવે કઈ દિશામાં જશે? શું વધુ રોમાંચક બનશે કે વધુ નીરસ જોવા મળશે આપણને?
That's a very good question, કારણ કે રોમાંચક ત્યારે બને કે જો એ લોકો ફાઇટ આપે, પહેલી વાત. નીરસ ત્યારે બને જે લોકો પાણીમાં બેસી જાય કે આટલી મોટી ટીમ સામે ક્યારેય રમ્યા નથી, ચલો આ પણ નહીં રમી શકાય, સો તે તો નીરસ થઈ જાય. એક એક સાઈડ બસો રન ભારત બને, દેન સામેની ટીમ, યુએસએની ટીમ ધારો કે ભારત સામે રમતી હોય તો સિત્તેર એંસી રનમાં આઉટ થઈ જાય. તો એ જે છે એ કન્ડિશન્સ ક્યાંક ને ક્યાંક બહુ અનુકૂળ નથી. પણ એક વાત ચોક્કસ કહેવી પડે કે જે કોઈ મેચો અત્યાર સુધી રમાઈ એમાં ખરેખર સ્કિલ્સ જોવાની વાત હોય તો એ નથી જોવા મળી. મેચો બધી બોલર્સ ઓરિએન્ટેડ મેચો રહી, which were not of a good quality, let me tell you. ખેલાડીઓના રન્સ બન્યા નહીં અને સારામાં સારી ટીમો, શ્રીલંકા ચેમ્પિયન બન્યું હતું એ બહાર થઈ ગયું, પાકિસ્તાન ચેમ્પિયન હતું એ બહાર થઈ ગયું, ન્યૂઝીલેન્ડ જે રનર્સઅપ હતી ગયા વખતે ટીમ એ બહાર થઈ ગઈ. આ બધી ટીમોના બહાર જવાથી કોમ્પિટિટિવ ક્રિકેટની જે આપણે વાત કરીએ છીએ, કોમ્પિટિટિવ ક્રિકેટ ક્યાંય જોવા નહીં મળે. આ એક ડિસએડવાન્ટેજ એનો છે. હા, ભારત અફઘાનિસ્તાન સામે રમશે, ભારત ઓસ્ટ્રેલિયા સામે રમશે ત્યાં સુધી ઠીક છે, પણ જો એને સ્કોટલેન્ડ સાથે રમવાનું આવ્યું, ધારો કે આજની મેચ ઇંગ્લેન્ડ ના એ થયું તો તો પછી એ ક્યાંક ને ક્યાંક એટલી અસરકારક મેચ ના રહે. એટલે અહીંયા એવું છે કે જે નવી ટીમો આવી છે, ધેવ ડન વેલ. યુએસએની ટીમ તમે લઈ લો, યુએસએની ટીમ ફર્સ્ટ ટાઈમ આ ટુર્નામેન્ટમાં આવી છે અને ફર્સ્ટ ટાઈમ આવીને એ સુપર એટ સુધી પહોંચી છે. That's a very good sign, કારણ કે ક્રિકેટ એક એવી વસ્તુ છે કે it you cannot no learn those things within within day or two. It requires passion and you it require terrific practice. આ બધા પ્રોફેશનલ્સ છે. I was just reading in the one of the magazine કે ભાઈ મોનાંક છે, પોતે એન્જિનિયર છે ને એ મેચ પત્યા પછી કમ્પ્યુટર પર, એના લેપટોપ પર જઈને એનું કામ કરે છે ઓફિસનું. So they are they are there. Bharat જેટલું ત્યાં હાઈપ નથી, because ત્યાં કંઈ ક્રિકેટ એ ભગવાન નથી માનતા એના લોકો, મીન્સ.
It's it's just sport. અને એ પણ એટલા માટે અમેરિકા, યુએસએ અથવા અમેરિકા આપણે કહીએ તો એટલા માટે એમાં ઇન્વોલ્વ થયું છે કે ભાઈ, નેક્સ્ટ ઓલિમ્પિક્સની અંદર કદાચ આ રમતને સમાવવામાં આવી શકે છે. તો એ વખતે યુએસએ, because ઓલિમ્પિક્સની અંદર સૌથી મેડલ્સ વધારે જીતનાર દેશોની જો વાત હોય તો આ બધા દેશો એમાં મહત્વના છે. They win medals in tons એમ કહીએ તો ચાલે. આપણે દસ બાર પંદર મેડલ આવે, એની સામે લોકોના દોઢસો મેડલ હોય કે એકસો ત્રીસ મેડલ હોય, એ રીતની આખી પરિસ્થિતિ હોય છે. હું માનું છું કે એ માટે સૌ એમણે તૈયારી કરી છે યુએસની ટીમે અને એ ત્યાં આગળ રમી રહી છે. પછી એની સાથે તમે જુઓ તો સ્કોટલેન્ડની ટીમ છે. આ સ્કોટલેન્ડની ટીમ ઓફકોર્સ નંબર two પર છે, અત્યારે કંઈ કહેવાય નહીં. જો ઇંગ્લેન્ડ જીતે છે તો કોઈ સવાલ નથી, પણ જો ઇંગ્લેન્ડ હારી જાય છે તો એક એક પોઈન્ટ તો વરસાદ પડે છે, તો પછી સ્કોટલેન્ડ આવશે. એટલે જેની પણ સામે સ્કોટલેન્ડ આવશે, what you expect from Scotland? કારણ કે મુખ્ય હરોળની કોઈ પણ ટીમ સામે સ્કોટલેન્ડ ક્યારે રમ્યું નથી, સિવાય કે આ કોમ્પિટિશનમાં કોઈ સ્કોટલેન્ડ એના પ્રવાસે નથી આવ્યું, ભારતના પ્રવાસે, ભારત એમના પ્રવાસે નથી ગયું. What type of cricket you are you know A competition ક્યાંથી રહેશે? હવે એની સામે સડનલી ભારતની સામે રમવાનું કે વેસ્ટ ઇન્ડિઝ સામે રમવાનું આવ્યું કે ઓસ્ટ્રેલિયા સામે રમવાનું આવ્યું, તો એ ટીમનો તો કચરખાના નીકળવાનો છે. તો એ એક વસ્તુ અગત્યની છે કે ભાઈ, તમારી ટીમો જે સક્ષમ છે અહીં સુધી તો પહોંચી ગઈ. એ
લો સ્કોરિંગ મેચો, આ પ્રકારની પીચો ઉપર રમાયેલી મેચોમાં અહીંયા આવી ગયા, પણ હવે શું? તો જો એ લોકો પાણીમાં બેસી જાય તો if they do not perform well after coming into eight, super eight, તો પછી આખો જે ચાર્મ છે એ જતો રહેશે, કારણ કે તમારી પાસે પાકિસ્તાનની ટીમ નથી, તમારી પાસે શ્રીલંકાની ટીમ નથી, તમારી પાસે ન્યૂઝીલેન્ડની ટીમ નથી. ઇંગ્લેન્ડની ટીમ આજે જીતે કે હારે એની ઉપર એનું બહુ જ મોટો એ છે. એ England is also not there, તો રહી કઈ ટીમો? ભારત અને ઓસ્ટ્રેલિયા. વર્લ્ડ ચેમ્પિયન બનેલી ટીમો કઈ રહી તમારી પાસે? You don't have many. બાકીના બધા બહાર થઈ જાય છે. ઇંગ્લેન્ડ જીતેલું છે, શ્રીલંકા જીતેલું છે, પાકિસ્તાન જીતેલું છે, ગયા વખતે રનર્સ અપ ન્યૂઝીલેન્ડ હતું. આ તો મહત્ત્વની ટીમો બહાર જતી રહે છે. એટલે અહીંયા આગળ થોડુંક એનાથી જે આખી મેચ ઉપર અથવા તો આખી ટુર્નામેન્ટ ઉપર અસર એ જ થાય કે ત્યાં ગયા પછી એ લોકો એવું પ્રદર્શન ના કરે કે જ્યાં એમ થાય કે આના કરતાં બીજી ટીમ હોય તો સારું. અને એ જ પ્રમાણે જે ટીમો છે એમના માટે બહુ મોટો મોટી ચેલેન્જ એ પણ છે કે you are playing against એકદમ અજાણી ટીમ સામે રમો છો. You don't know કયો ખેલાડી કેવો નીકળે, તે દાડે ધમાધમ વિકેટો લઈ લઈને તમને મુશ્કેલી મૂકી દે, તો તમારા ચાન્સીસ ડિમોલિશ ના થઈ જાય એ પણ તમારે જોવાનું છે. આજે ધારો કે એની સામે મેચ હોય ને એક મેચ તમે એ લોકો જીતી ગયા કોઈ કારણસર કે કોઈ બોલરે તરખાટ મચાવી દીધો, કારણ કે તમે રેગ્યુલર તો રમતા નથી એની સાથે. If that happens તો અગેન જે ટીમ જે કહેવાય કે ફાઇનલ સુધી પહોંચવાની ક્ષમતા ધરાવતી હોય અથવા તો ફાઇનલ સુધી જઈ શકે હોય એ ટીમ બહાર થઈ જાય. તો આ જે બધી પરિસ્થિતિ છે એવી સર્જાવાની શક્યતા છે. પણ એક વાત એમ બી કહી શકાય કે આ ટીમો અહીં સુધી આવીને મુખ્ય ધારાના ક્રિકેટમાં આવી રહી છે, that is very advantageous, કારણ કે અત્યાર સુધી વર્ષોથી જોવાયા છે કે ભાઈ દસ દેશો છે, દસ જ દેશો ક્રિકેટ રમે છે. ક્રિકેટનું એક્સપાન્શન જે થવું જોઈએ, that expansions did not happen like other games. અહીંયા બધા બરાબર છે, જે દેશોમાં રમાય છે ત્યાં વિકાસ, એનો પ્રચાર પ્રસાર જોરદાર છે, પણ it is not spreading to the other countries. There are plenty of reasons. એ લોકોની પાસે ફિનાન્શિયલ એક્સપર્ટીઝ નથી કે
આઈસીસીનો એટલો સપોર્ટ નથી, but this people are now coming into mainstream. એક સારી બાબત કહી શકાય કે યુએસએની ટીમ, if that continues, કારણ કે આ તો આ દેશો એવા છે કે જે અત્યારે રમે છે, કાલે સવારે એમ કહે કે નહીં, આ નથી રમવું, તો બંધ કરી દે, કારણ કે એમને અમેરિકા પાસે તો બીજી બાકી બધી રમતોમાં એક્સપર્ટ એક્સપર્ટ માણસો છે. એટલે આ પરિસ્થિતિ ના સર્જાય એ જોવાનું બહુ અગત્યનું રહેશે જી.
બિલકુલ, અને ભારતની હવે સુપર એટની તારીખો આવી ગઈ છે. પહેલી મેચ અફઘાનિસ્તાન સામે રમાવાની છે, તો કેટલો પડકાર યુએસની છે, વેસ્ટ ઇન્ડિઝની જે પીચો છે, ખાસ તો ત્યાં સેટલ થવાનો પણ એક પડકાર છે ટીમ સામે.
તે અગેન મયુરી, એક વસ્તુ જોઈએ તો ત્યાં they will be able to settle much easily, because આ જે બધી પીચો છે તો રેગ્યુલર યુઝમાં રહેતી પીચો છે અને આપણે ત્યાં જઈને રમીએ છીએ, એ લોકો ભારત આવીને રમે છે, તો એ પીચો છે. આ લેડ ડાઉન કે તૈયાર કરેલી પીચો નથી. These are the grounds, the pitches are been made in inside no જમીન ખોદીને એની જે પ્રોસેસ છે, પ્રોસેસ પૂરી કરીને બનાવેલી પીચો પર રમવાનું. સો હું માનું છું કે that that give that will give more comfort to India. પણ અગેન એમને પહેલી મેચ રમવાની છે અફઘાનિસ્તાન સામે. અફઘાનિસ્તાન સામે અત્યાર સુધીની મેચોમાં તો ભારતનું પ્રભુત્વ રહ્યું છે, બટ you don't know, કારણ કે અફઘાનિસ્તાન આ વખતે એક પણ મેચ હારી નથી. They are performing superbly. ભલે આ ટીમને ભારતની અંદર જ આપણે ટ્રેનિંગ ને બધું ભારતમાં જ લે છે લોકો, we have given the space and all, પણ કહેવાનું તાત્પર્ય છે કે આ જો ખેલાડીઓ સામે રમવાનું આવે તો ભારતે બહુ જ ચોકન્ના રહેવાની જરૂર છે, કારણ કે આ વખતે એનું પ્રદર્શન, એના બોલર છે એ બી ટોપ ટુમાં આવે છે, બેટર્સ છે એ બી ટોપ ટુમાં આવે છે, તો that team is very strong this side. હવે તમારે રમવાની મેચો જે છે એમાંથી તમારે ટોચની બે ટીમો એ સેમિફાઇનલમાં જશે. It is very evident કે તમારી પાસે ચાર ટીમો છે, ચારમાંથી બે ટીમો જવાની છે, એટલે એક પણ મેચ તમને હારવી પોસાય તેમ નથી. પહેલી વસ્તુ છે, ભારતના બેટર્સ એટલા ફોર્મમાં નથી કે જેટલા આપણે ધારીએ છીએ. બીજી વસ્તુ કે ભાઈ, અફઘાનિસ્તાન સામે એટલી બધી આખી શ્રેણી રમવાનું કે એ બધું ઓછું બને છે. અને બીજું કે આ વખતનું એમનું પરફોર્મન્સ જોરદાર છે. Second match which you are going to play is against Australia. તો અગેન ઓસ્ટ્રેલિયા એટલી ખતરનાક ટીમ છે અને આપણે એ કે ડરાવવાની કે એના માટે વાત નથી, but this is what has happen કે ભાઈ, ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ હતી, આપણે ઓસ્ટ્રેલિયા સામે શસ્ત્રો હેઠા મૂકી દીધા. વન ડેની ફાઇનલ હતી, આપણે ઓસ્ટ્રેલિયા સામે શસ્ત્રો હેઠા મૂકી દીધા. તો ક્યાંક ને ક્યાંક મજબૂત ટીમ અને ભારતના એક એક બેટ્સમેનને બરાબર ઓળખે એવી ટીમ.
એ ઓસ્ટ્રેલિયન ટીમ છે. એટલે તમારી પાસે બે ટીમો એવી છે કે જ્યાં તમારે સંભાળવું પડી શકે છે. સો it's very crucial. કદાચ એક મેચ તમને થોડી નબળી મળશે, પણ આ બે મેચોમાંથી તમારે જીતવું બહુ અગત્યનું છે જો તમે ટોપ ટુમાં આવવા માગતા હો તો. એટલે આ એક સૌથી મહત્વનું, ભારત, ઓસ્ટ્રેલિયા, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ અથવા નેધરલેન્ડમાંથી બેમાંથી એક ટીમ આવશે. આ ચાર જણ જોડે આપણે રમવાનું થશે. એટલે આ પરિસ્થિતિમાં ભારતને એક પણ મેચ ગુમાવવી પોસાય એમ નથી. એટલે ચાહે પેલી બાજુથી બાંગ્લાદેશ આવે, બાંગ્લાદેશે પણ ભારતને તકલીફ આપેલી છે. એટલે ટૂંકમાં they'll be playing in a good condition, સારી જગ્યાએ રમવાનું છે, સારા મેદાનો પર રમવાનું, પણ એટ the same time આ જે બધી ટીમો છે એ એટલી બધી મજબૂત ટીમો પહેલાં નહોતી, આજે મજબૂત થઈને સામે આવી છે. તો જે પ્રકારનું પરફોર્મન્સ ટુર્નામેન્ટમાં જો જણાય છે એ જ પ્રકારનું પરફોર્મન્સ જો સુપર એટમાં પણ યથાવત રહે તો ભારતને મુશ્કેલી પડી શકે છે. કોઈ પણ country, why only Bharat, even Australia can face the problem, કારણ કે ઓસ્ટ્રેલિયા જેટલી બધી મેચો અફઘાનિસ્તાન સામે રમતું નથી. તો આ પરિસ્થિતિના પરી એમાં જોઈએ આપણે તો હું માનું છું કે it is going to be a challenging one, કારણ કે તમે હવે સ્ટ્રોંગ ટીમો સામે રમશો. અત્યાર સુધીની ટીમો તો સ્ટ્રોંગ નહોતી તમારી પાસે. એક એક કે બે ટીમોને વાત કરતાં કોઈ તમારી પાસે પાકિસ્તાન હતી, પાકિસ્તાન તો આઉટ થઈ ગઈ, તમે રમી લીધું, તમે જીતી ગયા એની સામે. એટલે હવે એ તો છે નહીં, તો બાકીની બધી જે ટીમો છે તો એટલી બધી કંઈ પ્રભાવશાળી છે નહીં. તો ત્યાં તમે રમે છે ને એટલું કોમ્પિટિટિવ ક્રિકેટ નથી રમાય, સિવાય કે પાકિસ્તાનની મેચ. એટલે હવે એકદમ કોમ્પિટિશન, અરે અફઘાનિસ્તાન સામે રમવાનું છે, ઓસ્ટ્રેલિયા સામે રમવાનું છે, ઇંગ્લેન્ડ સામે રમવાનું આવે, અરે સોરી, બાંગ્લાદેશ અથવા નેધરલેન્ડ સામે રમવાનું આવી શકે. So now things are different. પણ એ રીતે ભારતની તૈયારી પણ એ રીતે હશે જ એવું આપણે માની લઈએ. અને એટલા માટે આપણે વાત કરીએ ને કે ભાઈ આજની મેચ કેમ અગત્યની, તો ભારતના બે ધુરંધરો છે એ ફોર્મમાં આવી જાય, એ પાંચ પચીસ પચાસ રન બનાવી દે અને if they start getting the element, તો હું માનું છું કે વધારે એનો ફાયદો ભારતને થયો.
બિલકુલ, અને આજની મેચમાં ભારત તેની બેન્ચ સ્ટ્રેન્થની તક આપશે, કે ભાઈ કુલદીપ અને યશસ્વી છે, આ બંનેને આજની મેચમાં બિલકુલ તક મળી શકે.
એક કુલદીપની ને તક મળવાનો ચાન્સ મને લાગે છે. હું તો એમ માનું છું કે યશસ્વી જયસ્વાલને પણ રમાડવો જોઈએ, because he was terrific in West Indies last પ્રવાસે ગયા ત્યારે, તો એની બેટિંગ પણ જબરજસ્ત છે, એને પણ એક તક મળવી જોઈએ. જેથી કરીને આમાં થાય છે શું કે નોર્મલી યશસ્વી અને રોહિત શર્મા બંને ઓપનર તરીકે ભારતીય ટીમમાં છે. શિવમ દુબેને મિડલ ઓર્ડરમાં એ કરવા માટે, because we wanted to strengthen our middle order, એટલે એને શિવમ દુબેને ત્યાં આગળ એ કર્યો છે. એટલે ત્યાંને હવે યશસ્વીની તક મળી નથી. હવે વિરાટ કોહલી સ્ટ્રેટ હવે એક્સપોઝ થઈ જાય છે નવા બોલથી સીધો જ ફર્સ્ટ, ઓપનિંગ જાય છે એટલે અને એની વિકેટ પડી જાય છે, તો એક ભારત ઉપર એક દબાણ આવે છે. ઇફ યશસ્વી જયસ્વાલ આવી જાય, યશસ્વી અને રોહિત જે રેગ્યુલર ઓપનર છે એ ઓપનિંગ કરીને જો વિરાટ થોડોક પાછળના ક્રમે રમે તો I think we can do much better. અને ત્યાર પછી તો પંત છે, સૂર્યકુમાર છે, બાકીના બધા કરે અને એક સ્પિનર, હા, કારણ કે અત્યાર સુધી આપણે સ્પિનર્સની જરૂર પડી નથી. આ મેદાન ઉપર બધા ફાસ્ટ બોલર્સ ચાલે છે. એક સ્પિનર એટલે કે કુલદીપને આજે તક મળી શકે એવી શક્યતા લાગી રહી છે, જો મેચ રમાય તો.
બિલકુલ, અને પાકિસ્તાન, શ્રીલંકા, ન્યૂઝીલેન્ડ આ ત્રણેય મજબૂત ટીમો હવે નથી, તો શું ફાયદો અને શું નુકસાન?
વેલ, કોમ્પિટિશન ઓછી થશે, સીધી વાત છે. તમારા પ્રતિસ્પર્ધીઓ છે એટલા મજબૂત નહીં હોય તો, પણ એ જ વખતે ભૂલ થવાની શક્યતા વધારે છે, કારણ કે you become casual. તમે માનો કે અમે તો હરાવી દઈશું ને એ ક્યારેક તમને હરાઈ જાય તો, કારણ કે એમને હારે કે જીતે કોઈ ફેર નહીં પડે, પણ તમને પડશે, કારણ કે તમે એક અપેક્ષા લઈને ગયા છો કરોડો લોકોની કે ભાઈ, મારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જીતવાનું છે. So you will have problems. એટલે આ એક છે ધ્યાન રાખવાનું એ પણ છે કે કોમ્પિટિટિવ મેચ તો રમી તમે જીતશો, પણ નોન કોમ્પિટિટિવ એટલે કે જે એવી કન્ટ્રીઝ છે કે જે પહેલી વાર આવે છે કે અથવા એની સામે ક્યારે રમવાનું થાય તો એ વખતે you need to be very much careful.
બિલકુલ, તો ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકભાઈ આપનો ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો એક તરફ છે કેનેડા અને બીજી વખત બીજી સામે છેડે છે સુપર એટમાં ક્વોલિફાય થયેલી આપણી ટીમ ઇન્ડિયા. વરસાદી માહોલમાં હવે આ મેચ કેવી રીતે રમાશે, જો મેચ રમાય છે તો કેવું પરિણામ રહેશે, ખેલાડીઓનું પ્રદર્શન કેવું રહેશે, તેના પર સતત નજર રહેશે. મેચની તમામ અપડેટ્સ અમે આપને આપતા રહીશું. આપ જોતા રહો mission world cup Gujarat news પર. નમસ્કાર.